ભગવાન સારા લોકોનું ખરાબ કેમ કરે છે? હિન્દીમાં ભગવાનનું ભાષણ. ઘણી વખત જ્યારે તમે સખત મહેનત કરવાનું શરૂ કરો છો અને વારંવાર નિષ્ફળ જાઓ છો, ત્યારે તમારા મનમાં એક પ્રશ્ન આવે છે કે આ પ્રશ્ન આવે છે કે ભગવાન તમારી સાથે છે કે નહીં? તમે સખત મહેનત કરો છો, તમે તમારી બધી શક્તિ લગાવો છો, તમે સારા કાર્ય કરો છો અને તે પછી પણ તમે પરિણામ મેળવી શકતા નથી.
ક્યારેક એવું લાગે છે કે ભગવાન માત્ર સારા લોકોનું જ ખરાબ કરે છે, કારણ કે ત્યાંના બધા સારા લોકો તેમની સાથે ઘણા દુઃખ, ઘણી મુશ્કેલી આવે છે અને તેમને ઘણી બધી બાબતોનો સામનો કરવો પડે છે. તો ચાલો આજે આ વિશે વાત કરીએ. સમજાય છે. એકવાર એક છોકરો તે એકવાર એક છોકરો જે તમારા જેવા ઘણા સપના જોતો હતો. તેને તેના જીવનમાં આગળ વધવાનું વિચાર્યું. તેને ખૂબ જ મહેનત કરી. તેને ખૂબ જ નાની ઉંમરમાં ઘણી વસ્તુઓ હાંસલ કરી અને તેને લાગ્યું કે ભગવાન હંમેશા તેની મદદ કરશે. દરરોજ જ્યારે તે સમુદ્ર કિનારે જતો ત્યારે તેને લાગ્યું કે ભગવાન તેની સાથે વાત કરી રહ્યા છે. તે તેની બાજુમાં છે અને તે ભગવાન સાથે વાત કરી રહ્યો છે. કારણ કે જ્યારે તે ચાલતો હતો ત્યારે તે રેતી પર બે પગના નિશાન દેખાતા હતા, એક પોતે અને ભગવાનનો. તે તે છોકરો ખૂબ જ ખુશ થતો. તેને તેના જીવનમાં તે બધું મળ્યું જે તેનું સપનું જોતો હતો. પણ કહેવાય છે ને કે સૂરજ ઉગે તો અસ્ત અસ્ત પણ થાય. ઘડિયાળમાં બંને ડંખ ઉપર હોય છે તે બંને ડંખ નીચે પણ આવે છે. તે છોકરા સાથે પણ એવું જ થયું. ધીરે ધીરે તેની કંપની ખોટમાં જવા લાગી. જ્યારે તે કરોડોનો નફો કરતી હતી પણ કરોડોનું નુકસાન થયું. જે લોકો તેને ટેકો આપતા હતા તે જ લોકો તેને છોડીને જવા લાગ્યા. તે ખૂબ જ દુઃખી થઈ રહ્યો હતો અને સૌથી મોટું દુઃખ એ હતું કે જ્યારે તે દરિયા કિનારે ફરવા ગયો ત્યારે તેને પગના નિશાન ન દેખાયા. તેનો અર્થ એ થયો કે ભગવાન તેના માટે છે. એ જ એ છોકરાઓ એ છોકરો મારી સાથે ન હતો. ખૂબ જ દુઃખી હતો, ખૂબ જ પરેશાન હતો અને વિચારતો હતો કે જ્યારે સારો સમય આવ્યો ત્યારે ભગવાન મારી સાથે હતા, પણ જ્યારે મારો ખરાબ સમય આવ્યો ત્યારે ભગવાને પણ મને છોડી દીધો અને મારો પોતાનો પણ મને છોડી દીધા. અને મારા પોતાના પણ મને છોડી ગયા અને ખૂબ ઉદાસી હતી. પરંતુ તેને હાર ન માની. તેને હિંમત રાખી અને ભગવાને તેને જે કંઈ શીખવ્યું હતું તે ભગવાને તે બાબતોનું પાલન કર્યું અને ફરીથી સખત મહેનત કરવાનું શરૂ કર્યું. ત્યારે શું હતું? થોડા દિવસો પછી તેની કંપની ફરી ઊભી થઈ. જ્યાં તેને ઘણું ખોટ થઈ રહી હતી તેની બધો જ નફો કરવાનું શરૂ કર્યું અને તે ફરીથી ખુશ થઈ ગયો. પરંતુ તેને એક વાત ક્યારેય છોડી ન હતી, પોતાના પર વિશ્વાસ રાખીને અને જ્યારે તે થોડો હતો ત્યારે સમુદ્ર કિનારે ચાલ્યો ગયો. દિવસ સમુદ્રમાં ગયો પણ બધું સારું હતું. તેની કંપની ફરીથી ઊભી હતી. થોડા દિવસો પછી તેને જોયું કે જ્યારે તે દરિયા કિનારે ફરવા જઈ રહ્યો હતો ત્યારે તેની બાજુમાં બીજા પગના નિશાન બની રહ્યા છે. તે છોકરા મોં ફેરવીને આગળ વધ્યો. બાજુમાંથી અવાજ આવ્યો કે શું થયું? તું મારી સાથે વાત નહીં કરે? તે છોકરાએ બૂમ પાડીને, જ્યારે મારો ખરાબ સમય આવ્યો હતો ત્યારે તું મારી સાથે ન હતો. તું મને છોડીને ગયો અને આખી દુનિયા પણ મને છોડીને ચાલી ગઈ. મારી મહેનત અને મારા વિશ્વાસને કારણે આજે હું ફરીથી અહીં આવ્યો છું. જ્યારે હું સફળ થયો, તમે ફરીથી મારી પાસે આવ્યા. જ્યારે મને તમારી સૌથી વધુ જરૂર હતી, મેં તમને તે સમયે કહ્યું હતું અને હવે હું સફળ થયો છું, પછી ફરીથી મારું આવ્યું આજે આવ્યું સાથે. બાજુમાંથી સ્મિતનો અવાજ આવ્યો અને કહ્યું કે હું ત્યારે પણ તારી સાથે હતો અને આજે પણ તારી સાથે જ છું. છોકરો થોડો ગભરાયો અને કહેવા લાગ્યો કે તું સાથે હોત તો સાથે હોત તો બીજા પગના નિશાન દેખાતા હતા મારી બાજુ પર, પણ જ્યારે માણસો મુસીબત આવી ત્યારે મારા પર મુસીબત આવી ત્યારે મને કોઈ પગના નિશાન ન દેખાયા, તમે મારો સાથ છોડી દીધો હતો. બાજુમાંથી ફરી હસવાનો અવાજ આવ્યો અને કહ્યું કે તારી મુશ્કેલી વખતે હું તારી સાથે હતો. જ્યારે હું તું સફળ હતો ત્યારે તને બે પગના નિશાન દેખાતા હતા કારણ કે હું તારી પડખે ચાલતો હતો, પણ તારા તારા પર મુસીબત આવતા જ તું એક પગનો મળ્યો. પગના નિશાન દેખાવા લાગ્યા કારણ કે તમને તમારા ખોળામાં લેવામાં આવ્યા હતા અને તેથી જ તમે જે પગના નિશાન જોઈ રહ્યા હતા તે મારા હતા, તમારા નહીં. એટલા માટે આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે કોઈ પણ સંજોગોમાં ભગવાન કે ગુરુ આપણને ક્યારેય છોડતા નથી. ભલે આપણે તેમનામાં વિશ્વાસ કરીએ કે ન કરીએ, આપણે તેમની પૂજા કરીએ કે ન કરીએ, તે હંમેશા આપણી સાથે છે. તેથી હંમેશા હાથની રેખાઓ પહેલા આ વસ્તુ યાદ રાખો કે જે જે આપણને શીખવે છે કે આપણે આપણા નસીબ પહેલા આપણા કાર્યો પર વિશ્વાસ કરવો જોઈએ. હું આશા રાખું છું કે તમને વાત સમજાઈ હશે અને તમારા મિત્રો સાથે જરૂર શેર કરજો, જેથી તેઓ પણ આ વાત જાણે અને તેઓ તેમના જીવનમાં આગળ વધી શકે.